ઓલ ઇન્ડિયા મિરર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વેદાંત હોસ્પિટલના અંદર અતિથિ વિશેષ મહેમાન તરીકે ડૉક્ટર હિતેન્દ્ર સાહેબને આમંત્રણ હતું, એ હિસાબે એ આવ્યા છે. આપણે એમનાથી જાણીશું શું કહેવા માંગે છે.
ચોક્કસ, પૂર્વ વિસ્તારમાં સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડની સામે એક સેવાકીય પ્રવૃત્તિને વેગ આપવા વેદાંત હોસ્પિટલના બંને ડૉક્ટર્સ અને એમની સાથે જોડાયેલી ટીમ, પેરામેડિકલ્સની ટીમ પણ અને આપના મિત્રોના માધ્યમથી આ મેસેજ વધુ લોકો સુધી જાય એ હેતુથી એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયું છે. વિવિધ પ્રકારના અહીંયા નિદાન અને એની સાથે બ્લડ ટેસ્ટ અને સાથે અન્ય જે સારવાર ઉપલબ્ધ છે એની જાણકારી લોકો સુધી પત્રિકાના માધ્યમથી પણ પહોંચી હતી અને મોટી સંખ્યામાં સેવાકીય પ્રવૃત્તિનો લાભ લેવા દર્દીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. પ્રિવેન્શન is better than ક્યોરનો જો સૂત્ર આપણે જો આગળ વધારીએ તો ચોક્કસ બહુજન હિતાય બહુજન સુખાયની આ વાતને લોકો સુધી લઈ જવા માટે સ્વસ્થ વ્યક્તિ, સ્વસ્થ પરિવાર, સ્વસ્થ ગામ, સ્વસ્થ રાષ્ટ્રની પરિકલ્પનાને સાકાર કરવા આ વેદાંત હોસ્પિટલ તત્પર છે એવું મારી શુભેચ્છા પણ છે.
આજે ખૂબ જ સુંદર રીતે વેદાંત હોસ્પિટલ અને સારા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે લોકો હંમેશા સામાજિક કાર્ય અને લોકોને મદદ થાય એવા કાર્ય કરતા આવેલા છે, એવા સાહિલભાઈ, આરીભાઈ અને એ લોકોની આખી ટીમ, એ લોકોએ બ્લડ ડોનેશન કેમ્પ અને હેલ્થ ચેકઅપનું આયોજન કરેલું છે. આજના સમયમાં જ્યારે આટલી ફાસ્ટ લાઈફ ચાલે છે ત્યારે લોકોને પોતાનામાંથી સમય નથી મળતો, ત્યારે આ લોકો આખું ગ્રુપ જ્યારે લોકોની ખિદમતમાં અને લોકોની સેવામાં સમય આપી રહ્યા છે, એ ખૂબ જ એપ્રિશિએટ કરવાવાળી વસ્તુ છે. કારણ કે બ્લડ ડોનેશન કરતા ટાઈમે એ બ્લડ યુનિટ ઉપર કોઈનું ધર્મ કે નામ લખેલું નથી હોતું, એટલે એ બ્લડ યુનિટ કોને જાય છે એ કોઈ નથી વિચારતું, એ મુસ્લિમ બ્લડ ડોનેટ કરે કે હિન્દુ ભાઈ બ્લડ ડોનેટ કરે. એટલે આ સૌથી મોટો માનવતાનું ઉદાહરણ છે અને યુનિટીનું ઉદાહરણ છે. કારણ કે આજના સમયમાં જ્યારે કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે, જુદી જુદી બીમારીઓનું પ્રમાણ વધી રહ્યું છે, એટલે નાના બાળકોની બીમારીઓ અને ડિલિવરીના ટાઈમે જ્યારે બ્લડની જરૂરિયાત પડે છે ત્યારે આ બ્લડ ડોનેટ કરેલું ખૂબ જ ઉપયોગી હોય છે. અને બ્લડ ડોનેટ કરવું એટલે પણ જરૂરી છે કે તમારા બ્લડ ડોનેટ કરવાથી તમારા શરીરમાં નવા બ્લડ સેલ્સ બને છે, એટલે તમારા પોતાના માટે પણ એ ઉપયોગી વસ્તુ છે. એટલે બ્લડ ડોનેટ 100% કરવું જોઈએ. અને અમે ખૂબ ખૂબ આભારી છે કે આજે વેદાંત હોસ્પિટલ અને સારા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમને મહેમાન તરીકે અહીંયા બોલાવવામાં આવેલા છે અને આવનારા સમયમાં પણ આવા સારા કાર્યો કરતા રહે એવી અમારી શુભકામનાઓ છે.
રાજુભાઈ આવે ને પછી.
અહીંયા મોકલવાનું ચાલુ કર્યું.
મેં જોઈને જ કીધું કે બહુ સારું છે.
Neat and clean.